નમસ્કાર દર્શક મિત્રો, હું જીગર, વી બ્લોક શ્રેણી હું આપણું ભરૂચ અને આપણી સમસ્યાઓમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણી ચર્ચા ચાલી રહી છે આર એસ દલાલ હાઈસ્કૂલની, તેના અધપતન અને તેની જે હાલની પરિસ્થિતિ છે તે અંગેની. આપણે આગળના ચાર એપિસોડમાં ઘણા બધા પાસાઓ, ઘણા બધા એના જે પુરાવાઓ હતા, એની પાસે જે આપણી પાસે દસ્તાવેજી પુરાવાઓ હતા તે, લીગલ ટર્મ્સ, આપણી પાસે જે જૂના શૂટ હતા તે, ફાઇલ શોટ્સ, જે તે વખતના કાર્યક્રમો, શું થયું, બધી વસ્તુની ચર્ચા કરી, જેના આપ સૌ સાક્ષી બન્યા. તેનો આ સમગ્ર મામલામાં કેવો અભિગમ રહ્યો તે અંગે પ્રકાશ ફેંકશે નરેશભાઈ.
નમસ્કાર મિત્રો, મેં આગળ કહ્યું આગલા એપિસોડમાં એવી રીતે જ્યારે અમે લોકો આ એની આ માંગણી કરી ત્યારે એક આડો રસ્તા ઉપર ચડાવી દેવામાં આવી આર એસ દલાલને કે અમે જમીન ફાળવી શકીએ એમ નથી. જમીન નહીં ફાળવવા પાછળનું કારણ મહેસૂલ વિભાગ ગાંધીનગર દ્વારા એવું આપવામાં આવ્યું એક સેક્શન અધિકારીએ કે ભાઈ સદર જગ્યા જે છે એ તો હુકમ ત્રણ હેઠળ શિક્ષણ વિભાગને ફાળવી દેવામાં આવી છે. એટલે હવે આટલું બધું થયું, ભૂમિપૂજન થઈ ગયું, આખી સરકાર બધાને જ ખબર પડી ગઈ, મીડિયાએ બી બહુ સારો સપોર્ટ કર્યો. જે તે સમયે મેં એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, ત્યાર પછી જ્યારે આ અમે એના જીત્યા અને એના માટે બી પ્રેસ નોટ્સ ને બધું એ મળ્યું, ત્યારે આટલું બધું થયા પછી અમે પત્ર લખીને માંગણી કરી કે ભાઈ અમને જગ્યા ફાળવો, કારણ કે જગ્યા જ્યાં સુધી અમને ન ફાળવાય ત્યાં સુધી નવા મકાનની બાંધકામની કામગીરી ન કરી શકીએ. એ કયા કઈ યોગ્ય છે, કઈ અયોગ્ય છે, અને પાછળથી કોઈ કોઈક સમસ્યા કે પ્રશ્ન ચિઠ્ઠી ચપાટી કરીને ઊભી કરે તો કરોડ બે પાંચ કરોડની બિલ્ડિંગ, આટલું આપણું પરિશ્રમ એ બધું નકામું છે. અને અમે ક્યારેય ફ્રોમ the first day એવું નથી કીધું કે જમીન અમને આપો. અમારી સ્પષ્ટ માંગણી રહી છે કે જમીન ક્યાં તો સરકાર પોતાનું મકાન બનાવીને આપે, પણ જે તે સમયના શિક્ષણાધિકારીના મનમાં એવું આવ્યું કે આ તો અમારી આ જે મૂળ મુદ્દાની લડાઈ થયેલી એ ત્યાંથી થયેલી હતી કે જ્યારે આર એસ દલાલની ફાળવણી કરવામાં આવી, દરખાસ્ત કરવામાં આવી, ત્યારે R S Dalal high school, Acharya Shri R S Dalal હાઈસ્કૂલના નામે પ્રોપર્ટી અંગ્રેજોએ ટ્રાન્સફર કરી હતી. એટલે ત્યારથી લઈને આજ દિન સુધી દરેક દસ્તાવેજ ઉપર એ મકાન માલિક તરીકેની હોસ્ટેલ ગ્રાઉન્ડની બિલ્ડિંગ હોય, રુસ્તમજી સુરાબજી દલાલ સ્કૂલ હોય, એની પાછળથી બનેલી જેડી વકીલ સ્કૂલ હોય, એ બધામાં માલિકાના એના તરીકે આચાર્ય શ્રી આર એસ દલાલ લખેલું હોય છે. હવે આ પરિસ્થિતિની અંદર થયા પછી એમણે એવું કીધું, આ જિલ્લા શિક્ષણાધિકારી વિભાગનો જ ચાલ હતી, એ લોકોને R S Dalal hostel ground પર આવે એ કદે કતઈ પસંદ નહોતું. કારણ કે પહેલાં તો મેં એવું કીધેલું કે ભાઈ આ છાત્રાલય, હોસ્ટેલ ગ્રાઉન્ડ શબ્દનું ગુજરાતી થાય છે છાત્રાલય. મારી પાસે એટલા બધા અંગ્રેજોના સમયના પુરાવા છે કે એની અંદર કેટલા છોકરા રહેતા હતા. એક આ આખી જમીન સંપાદિત કરવામાં આવેલી જીગરભાઈ અંગ્રેજોના એકસો ને ત્રણ વર્ષ પહેલા આચાર્ય શ્રી આર એસ દલાલની ડિમાન્ડ પ્રમાણે, કારણ કે ત્યાં આર એસ દલાલનું જે અત્યારનું સંકુલ છે ટાવર રોડ પરનું જૂનું, ત્યાં આગળ જેડી વકીલ બની, ટેકનિકલ સ્કૂલ આવી, એટલે જેટલા અને લગભગ બારસો પંદરસો બે હજાર છોકરા ભણતા હોય તો એનું રમતગમતનું ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ક્યાં? અને છાત્રાલય એટલે રેસિડેન્શિયલ સ્કૂલ હતી. આ ભરૂચની કેટલી જનતાને, કયા નેતાને ખબર છે કે રુસ્તમજી સુરાબજી દલાલ અંગ્રેજો પહેલા એ રેસિડેન્શિયલ સ્કૂલ હતી, એટલે છોકરાઓને રહેવા માટે હોસ્ટેલ ગ્રાઉન્ડની જમીનનું સંપાદન કર. આ એકે એક કાગળ મેં કલેક્ટર સાહેબને આપ્યા છે, આપવાની તૈયારી બતાવી છે, બધી ફાઇલો જોઈ છે, બધું પેપર પર ક્લિયર છે, પણ કાં તો માઇન્ડમાં ક્લિયર થતું નથી યા તો કોઈએ કરવું નથી, પરિણામ પર કોઈએ જવું નથી. આ વસ્તુ જે કંઈ થયું એ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર શિફ્ટિંગ કરવા માટે આપણે કોશિશ કરી અને ત્યાં આ બકલમ લગાડવામાં આવી કે ભાઈ આ તો મહેસૂલ વિભાગ, અમે તો પહેલેથી કહેતા આવ્યા છે સાહેબ, સિટી સર્વેના ચોપડા ઉપર સરકારી ખરાબો પછી પણ લખેલું છે શ્રી સરકાર છોતેરની અંદર જે દર સો વર્ષે સર્વે આવે. અમે માનનીય તત્કાલીન મહેસૂલ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી પાસે ગયા, હું, માનનીય ધારાસભ્ય શ્રી અરુણસિંહજી, ઉપદંડક દુષ્યંતભાઈ, અમે ગયા, રજૂઆત કરી, ચોપડા જોયા. એણે જે તે પેલો લેટર લખનારો કે આને અમે ફાળવી નાખશે, અમે પડકાર્યું. અમે અહીંયા આરટીઆઈ કરીને માંગી કે ભાઈ તમે હુકમ ત્રણ હેઠળ આ હોસ્ટેલ ગ્રાઉન્ડની જગ્યા જો જિલ્લા શિક્ષણાધિકારીને કોઈને સોંપી હોય તો એ હુકમ ત્રણ એનો આદેશ ઓર્ડર અમને આપો. સાહેબ, જે તે સમયના આરએસી હતા એ સાહેબે પણ, પટેલ સાહેબ હતા, એમણે પણ લેખિતમાં અમને આપ્યું કે આવો કોઈ થયું નથી, આવો કોઈ પુરાવો ઉપલબ્ધ નથી. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને અમે આરટીઆઈ કરીને માંગ્યું તો એમણે પણ કીધું કે આવું કંઈ થયું નથી, અમારી પાસે કોઈ પુરાવો નથી. મેં કલેક્ટર કચેરી, ત્યાંથી જિલ્લા શિક્ષણાધિકારી, સરકારમાંથી પણ લખીને આવ્યું કે હુકમ ત્રણ હેઠળ જિલ્લા શિક્ષણને આ જમીન સોંપાયા હોવાનો કોઈ પુરાવો ઉપલબ્ધ નથી. આ બેઝ ઉપર અમે માનનીય રાજેન્દ્રભાઈ ત્રિવેદી મહેસૂલ મંત્રી પાસે ગયા, એ બધા પેપર્સ રજૂ કર્યા, સાહેબે કાઉન્ટર કર્યું. તે વખતના સચિવ હતા, એ સચિવશ્રી પણ મહેસૂલના હતા, ઉપસ્થિત હતા અને મિટિંગ કરીને પૂછ્યું અને પેલા એ બતાવ્યું કે ભાઈ આ તો મહેસૂલની છે જગ્યા, એટલે મહેસૂલ હસ્તકની છે. એ બી એક આપણે હોસ્ટેલ ગ્રાઉન્ડના કદાચ એક નહીં થાય, બે એપિસોડ કરવા પડશે, કારણ કે જનહિતનું છે, રમતગમતનું મેદાન છે, જે તે સમયમાં સમય દરમિયાન પણ સ્પોર્ટ્સ માટે આપવામાં આવેલું અને પાછળ થયેલું. તારા વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નો દરમિયાન માનનીય બિપિનભાઈ શાહ શિક્ષણ મંત્રી હતા, એ પૂર્વે ધારાસભ્ય હતા, ત્યારે પણ આ મુદ્દો ચગેલો હતો. આ બધાની વચ્ચે એક પુરવાર કરી શક્યા નહીં કે આ હુકમ ત્રણ હેઠળ શિક્ષણને સોંપાયેલી જગ્યા છે. મારી દરખાસ્ત, હું પેપર બતાવીશ, અમે જે આ રુસ્તમજી સુરભજી દલાલ સંચાલક મંડળના હસ્તક કરવાનું આવ્યું ત્યારે અમે જે સત્તાવીસ શરતો હેઠળ જે કંઈ માંગણી કરેલી એમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ, કારણ કે ત્યાં આગળ સાહેબ આચાર્ય નિવાસ એ નેક્સ્ટમાં લઈ લઈશું, પણ એ જ્યારે મહેસૂલ વિભાગે એવું સાબિત ન કરી શક્યો કે આ શિક્ષણને ફાળેલી કે શિક્ષણ વિભાગની એમના હસ્તકની જગ્યા નથી, આર એસ દલાલની છે, સરકારશ્રીની છે, સરકારશ્રીની જગ્યા છે, સરકારશ્રીની જગ્યા છે, સરકાર એની માલિક છે, રહેશે એવું અમે સો વાર એક એક લેટરમાં લખ્યું છે. ક્યારે એવું નથી કીધું કે Narmada Education Welfare Trust, Naresh Thakkar કે પાંચ પંદર માણસના નામે થશે.
અને ત્યારે એક રોંગ પ્રોપોગેન્ડા એવો પણ ભરૂચની પ્રજામાં અને ખેલાડીઓમાં ઊભો કરવામાં આવ્યો કે જે હોસ્ટેલ ગ્રાઉન્ડ જે રમતગમતનું મેદાન છે તે આ લોકો અપનાવી લેવા માંગે છે કે એ જગ્યા પર નવી સ્કૂલ લાવવા માંગે છે.
આ
કરાયું ત્યારે કેટલાક તકવાદીઓએ હોસ્ટેલ ગ્રાઉન્ડ છીનવાઈ જશે નો ઓહાપોહ ઊભો કરી રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. હોસ્ટેલ ગ્રાઉન્ડ એ રમતવીરો માટેનું એકમાત્ર ગ્રાઉન્ડ છે અને ત્યાં હજારો રમતવીરો રમતગમતમાં ભાગ લે છે, પરંતુ આ શાળાનું અહીં સ્થળાંતર થવાથી હોસ્ટેલ ગ્રાઉન્ડ કે જ્યાં રમતવીરો રમે છે ત્યાં કોઈ અડચણ ઊભી થશે જ નહીં, પરંતુ તે સમજ્યા જાણ્યા વગર જ કેટલાક લોકો આ રેલીમાં જોડાયા હતા. આગામી સમયમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પણ ક્રિકેટની બે પીચ બનાવવામાં આવશે અને તેને સુરક્ષિત કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
હા.
જે જીગરભાઈ, આ પછીનો એપિસોડમાં બધા પુરાવા, આ બધી રજૂઆત કોણે ક્યાં, ઇવન તત્કાલીન આપણા પ્રભારી હતા પ્રદીપસિંહજી જાડેજા, એની હું નામ જોગ કહીશ કારણ કે મારી પાસે બધી વિગત છે. હું જાતે પ્રદીપસિંહજી પાસે ગયો હતો, મારો વિરોધ કેમ કરવામાં આવતો હતો એ બી આપણે કહીશું. એટલે તમે બી ત્રીજો બી એક એક મુદ્દો મૂક્યો છે ને કે ભરૂચના ભરૂચની જનતાના ખરેખર હિત શત્રુઓ કોણ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જનતા ખુદ કે વહીવટ કરતા, એ આપણે બધાએ બેસીને ચર્ચા કરીને નક્કી કરવાનું છે ને એને એને આગળ લઈ જઈને ફેરફાર કરવાનો છે. જે તે સમયે આ મુદ્દો મૂકીને અમને આર એસ દલાલ પર જમીન નહીં આપવા દેવાનું કાવતરું કરનારા જે પણ બે ચાર જણ હતા એ લોકો ફાવ્યા નહીં, આદેશ મળી ગયો. અમે ત્યાંથી રિટર્ન સાહેબ, મેં તે વખતે બે હાથ જોડીને જીગરભાઈ માનનીય મહેસૂલ મંત્રીને અને એમના સચિવ હતા, હું નામ ભૂલી ગયો છું, એમની આજે કીધું કે સાહેબ મારે જમીન નથી જોઈતી, તમે મને આ રુસ્તમજી સુરાબજી દલાલના છોકરાઓને રહેવા માટે બનાવેલું છાત્રાલય કે જ્યાં આજે ગેરકાયદેસર ઓફિસો ઘૂસી ગઈ છે.
આજે જો એ છાત્રાલય દલાલને શિફ્ટ કરવા માટે ત્યાં આપવામાં આવે, ટ્રસ્ટને ચલાવે, અમારે કોઈ જમીન અમારા માલિકી નામે નથી જોઈતી, અમારે લીઝ પર બી નથી જોઈતી, પહેલાં અમને આ જગ્યા આપો, અમે છોકરાઓ ત્યાં બસો પાંચસો સાતસો થાય, પછી દરમિયાન સફળતા મળ્યા પછી અમે સરકારને કહીશું કે સરકાર સ્વયં અહીંયા બાંધે. સાહેબ, કેટલા કરોડનું શિક્ષણનું બજેટ છે? કરોડો રૂપિયાનું છે. આપણે નવી શિક્ષણ એની અંદર અમે માનનીય કમિશનર સાહેબને બી જે તે સમયે એમને મળ્યા હતા, સચિવ સાહેબને બી, રાવ સાહેબને, બધું મારી પાસે છે. હું હું ચર્ચા કરવા બધું જાહેરમાં તૈયાર છું.
અને સાહેબ, જો ડીવાયએસપી જે નાયબ પોલીસ અધિક્ષકની કચેરી હતી એ જો સ્થળાંતર થઈ શકતી હોય તો ડીઈઓ કેમ ના થઈ શકે?
એ એ મુદ્દો મને યાદ કરાવજો, જ્યારે આપણે હોસ્ટેલ ગ્રાઉન્ડમાં તત્કાલીન કલેક્ટર, જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિક્રાંત પાંડેની હાજરીમાં એ હતા, જ્યારે આપણું ચારધામ થયું, જ્યારે આપણને આ થયું અને ફાળવણી કરવામાં આવી, ત્યારે હું કલેક્ટર સાહેબને લઈને ગયેલો, ખુલ્લી એમની લાલ લાઇટવાળી જીપમાં આવેલા.
હમ યસ.
એ બધું આપણે ચર્ચા તેમાં કરીશું, પણ અહીંયા મૂળ અત્યારે વાત આવીએ છે કે જે મહેસૂલ મંત્રીએ મને પત્ર પાઠવીને આપ્યો અને એ પત્રમાં એમણે એવું કીધું કે એકવીસો સ્ક્વેર મીટર, પત્ર વાંચજો, થોડીક મિનિટ સુધી એને સ્ટીલ કરીને રાખજો. એ પત્ર જિલ્લા કલેક્ટરશ્રીને પણ મળ્યો છે. જે તે સમયે એમાં ભૂલથી તારીખ ખોટી હતી, મારા વકીલે કીધું કે તારીખ ચેન્જ કરાવવાનું. એ પત્ર મળ્યા ને તરત જ પછી હું જે તે સમયે તો દુષ્યંતભાઈ ધારાસભ્યને દંડક હતા, એમની જોડે હું કલેક્ટર સાહેબને મળવા ગયો અને મેં કીધું કે સાહેબ, આ એક સંસ્થા છે, નર્મદા ચેનલ, નરેશ ઠક્કર, જીગર દવે, હરીશ જોશી, કોઈના કોઈનું એ નથી, એની કોઈ વ્યક્તિગત પ્રોપર્ટીનું નથી, પણ આ સંસ્થાને બચાવવા માટે તમે અમને મદદ કરો. કરીએ છે. મારી પાસે આ સાહેબ હવે જેટલા છે તે પુરાવા હું રજૂ કરી શકીશ, છે મારી પાસે કે વાત થઈ છે, કીધું છે, કહ્યું છે, મળ્યા છે, ચાર ચાર પાંચ પાંચ વાર ગયો છું. મેં કીધું આગળ કીધું એમ ધનજીભાઈને લઈને સ્પેશિયલી મળવા ગયેલો આર એસ દલાલના મુદ્દા પર, દુષ્યંતભાઈને લઈને સ્પેશિયલી આ મુદ્દા પર મળવા ગયેલો. ત્યારે મને સાહેબે એવું કીધેલું કે નરેશભાઈ, બે દિવસનો ટાઈમ આપો, આપણે આર એસ દલાલ પણ જોઈ લઈશું, આ કલેક્ટર સાહેબે આર એસ દલાલની બિલ્ડિંગ પણ જોઈ લઈશું અને અહીં પણ જોઈ લઈશું. એમની વિરુદ્ધ એમની પાસે બી લોકોએ રજૂઆત કરી હશે, એમના અધિકારીઓ કરી હશે, બહારના નેતાઓએ કરી હશે. હા, બધું જ એવરીથિંગ is possible. એવું પણ કોઈ કીધું હોય કે આને આપવા જેવું નથી, આને ડાબી રાખવા જેવો છે, આને કામમાં લેવો જેવો માણસ, આ બધું તો થાય, બધે જ પોલિટિક્સ આવી ગયું છે હવે. એટલે એની અંદર એ બે દિવસની એમની મુદત હતી, એ સાહેબ બસો દિવસ સુધી એ મટીરિયલાઇઝ ના થયું. ના દલાલ જોવા ગયા, ના હોસ્ટેલ પર ગયા. હમણાં થોડો સમય પહેલાં હોસ્ટેલ પર જઈને જોયું, કારણ કે આજે તમે મુદ્દો કીધો કે બહાર અફવા જેમણે મારી વિરુદ્ધમાં આ કામ નહોતું કરવા દેવું અને કેમ નહોતું કરવા દેવું, Naresh Thakkar as a journalist કેમ કોનો દુશ્મન થયેલો, પોલિટિક્સમાં કેમ આવું બધું થયું છે, એ બી will sit and discuss. બહુ ઓપન માઇન્ડેડ, જેણે સારું કર્યું છે એને મારે બિરદાવવાના છે. મેં કીધું ને કે મારી સાથે અરુણસિંહ રાણા છાતી કાઢીને આવ્યા, એમની સામે બેસીને મહેસૂલ મંત્રીને કીધું કે આ તો કરવું પડે, આ કામનું છે, આ આપણા સરકારના હિતનું છે. મારું શું હિત છે? શિક્ષણનું સારું થતે, સંસ્થા સારી બનતે. હું હું કંઈ સો વર્ષ તો જીવવાનો નહોતો, પાછળ એક ટ્રસ્ટ બનવાનું હતું. અને એ બી જ્યારે મારી પાસે માહિતી આવી જીગરભાઈ, ત્યારે મેં એવું કીધું કે ભાઈ જે પણ જો કોઈ પણ બીજી સંસ્થા જેમને રાજકારણીઓ ઈચ્છતા હોય કે એમના હિતમાં હોય કે એમના હિસાબે ભરૂચના હિતમાં હોય, તો એને બી આરએસ દલાલને શિફ્ટિંગ કરવાની છૂટ છે, ચલાવવાની છૂટ છે. મારા બાપ દાદાની માલિકીની નથી. અમે માત્ર પાંચ પંદર વિદ્યાર્થીઓ ભણ્યા, એમ બી તમે ઇન્ટરવ્યૂમાં બી સાંભળ્યા હશે કેટલા ડૉક્ટર, કેટલા સ્વાતંત્ર. ચાલુ એક કમા મુનશીનું આપણે ઋણ ના ચૂકવી શકીએ. આ ભરૂચ વાતો મોટી કરીએ, અરોરા સાહેબ હતા ત્યારે દરેક કલેક્ટર આવે, એમના પોતાના મનોવૃત્તિ અને એમની પ્રકૃતિને એમને ઇન્ટરેસ્ટ પ્રમાણે બધું ડેવલપમેન્ટની કામ કરે, કરવું જ જોઈએ. અને એમાં Channel Narmada વિરુદ્ધમાં નથી રહી, સારા કામને ક્યારે નથી બિરદાવ્યું. જે કંઈ કર્યું છે સારું થયું. આના પછીના સારા એપિસોડની અંદર ભરૂચ માટે જેટલું સારું સારું થયું છે તે થયું જ છે. એ દુષ્યંત પટેલે કર્યું હોય, એ રમેશભાઈ મિસ્ત્રીના પહેલાના પાંચ પાંચ વર્ષના સમયગાળામાં થયું હોય, એ બિપિન શાહના ગાળામાં થયું હોય, મનસુખભાઈ વસાવાના ગાળામાં થયું હોય, કોઈને બિરદાવવામાં, કોઈને સન્માનિત કરવામાં, કોઈકનું સારું કહેવામાં ચેનલ નર્મદાએ ક્યારેય એક ડગલું પાછું પાડીને નથી જોયું.
આપણે સમયના અભાવે આ ચર્ચાને અહીંયા જ પૂર્ણવિરામ આપીશું અને ફરીથી એક વખત દર્શકોને પણ અમે કહીશું કે અમારા ફેસબુક ને યુટ્યુબ પેજ પર અથવા તો અમને પર્સનલમાં પણ અમારા નંબર્સ પર આપ જાણ કરો કે આપણે કયા સમસ્યાઓને આ વીબ્લોગ સિરીઝમાં આગળ લઈ શકીએ, કયા મુદ્દાઓને લઈ શકીએ, જેથી આપણે ભરૂચને હજુ ખરા અર્થમાં લિવેબલ ભરૂચ બનાવી શકીએ.
નમસ્કાર.
નમસ્કાર.